શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય પંદર, ભગવાનના સામ્રાજ્યનું વર્ણન, શ્લોક સંખ્યા પાંચ. નમો વિજ્ઞાન વીર્યાય માયયેદમુપેયુષે ગૃહીત ગુણ ભેદાય નમસ્તે વ્યક્ત યોનયે. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. નમ સાદર પ્રણામ, વિજ્ઞાય વીર્યાય
સાદર પ્રણામ. વિજ્ઞાન વીર્યાય
એ બળ તથા શાસ્ત્રીય જ્ઞાનના મૂળ ઉગમ ઉગમ સ્થાન, માયયા બહિરંગ શક્તિ વડે, ઇદમ બ્રહ્માનો આ દેહ, ઉપયેશે મેળવનાર, ગૃહીત ગ્રહણ કરનાર, ગુણભેદાય ભિન્નત્વ પામેલ રજોગુણ,
બહિરંગ શક્તિ વડે, ઇદમ બ્રહ્માનો આદેશ, એ મેળવનાર, ગૃહીત ગુણભેદાય ભિન્નત્વ પામે રજોગુણ,
નમ તે નમ તે તમને નમસ્કાર, અવ્યક્ત અવ્યક્ત યોનયે ઉત્પત્તિ સ્થાન.
તમને નમસ્કાર. અવ્યક્ત યોનયે.
અનુવાદ: હે બળ તથા શાસ્ત્ર જ્ઞાનના ઉદ્ગમ ઉગમ સ્થાન, તમને સાદર પ્રણામ. તમે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનમાંથી ભિન્નત્વ પામેલ રજોગુણ ગ્રહણ કર્યો છે. બાહ્ય શક્તિની સહાય વડે તમે અવ્યક્ત સ્ત્રોતમાંથી જન્મ્યા છો. તમને વારંવાર પ્રણામ. ભાવાર્થ: સઘળા જ્ઞાનના સઘળા વિભાગો માટે વેદ મૂળભૂત શાસ્ત્રીય જ્ઞાન છે અને આ વેદ જ્ઞાનનું સર્વપ્રથમ બીજારોપણ ભગવાને બ્રહ્માના હૃદયમાં કર્યું હતું. તેથી બ્રહ્મા બધા શાસ્ત્રીય જ્ઞાનના મૂળ સ્ત્રોત છે. ગર્ભોદક ગર્ભોદકશાયી વિષ્ણુ પ્રાકૃત ભૌતિક જગતના કોઈ જીવને કદાપી દેખાતા નથી અને તેથી હંમેશા અવ્યક્ત રહે છે. તેમના દિવ્ય દેહમાંથી બ્રહ્માનો સીધે સીધો જન્મ થયો છે. બ્રહ્માને અહીં અવ્યક્તમાંથી જન્મેલા કહ્યા છે. જે ભૌતિક પ્રકૃતિ ભગવાનમાંથી જુદી થયેલી તેમની બહિરંગ શક્તિ છે, તેમાં બ્રહ્મા રજોગુણના અવતાર છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુત્પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગરજાતમ સગુણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો ભાગવતમ ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે શ્લોક સંખ્યા ત્રણ ચારથી દેવતાઓ બ્રહ્માને પ્રાર્થના કરે છે. તો ત્રીજા નંબરના શ્લોકમાં કહે છે કે ભાગ્યશાળી દેવો બોલ્યા, હે પ્રભુ, જરા આ અંધકારને જુઓ, તેને તમે સારી રીતે જાણો છો. એ તમને બહુ ચિંત એ અમને બહુ ચિંતિત કરે છે. સમયનો પ્રભાવ તમને સ્પર્શ કરી શકતો નથી, તેથી તમારી આગળ કશું જ અવ્યક્ત નથી. ચોથા શ્લોકમાં કહે છે કે કે હે દેવોના દેવ, વિશ્વવિધાતા, તમામ લોકનાથોના શિરોમણી, તમે ભૌતિક તથા આધ્યાત્મિક જગતના સર્વ જીવોના ઈરાદાઓ જાણો છો. તો જ્યારે કોઈ વ્યક્તિ આ પ્રાર્થના સાંભળે દેવતાઓ દ્વારા, કોઈ વ્યક્તિ પરંપરામાં નથી, તો એ એને એમ થાય કે અહીંયા એવું લાગે છે કે જાણે બ્રહ્મા જ સર્વે સર્વા છે, એવું થાય. કારણ કે અહીંયા બહુ ક્લિયર કહે છે કે તમને તમે તો બધું જાણો છો, તમને સમયનો પ્રભાવ સ્પર્શ નથી કરી શકતો. તો અહીંયા દેવતાઓ જે સ્તુતિ કરે છે તેનાથી એવું લાગે કે જાણે દેવતા સર્વોપરી છે. પછી અહીંયા કહે છે કે તમે દેવોના દેવ, વિશ્વનિયંતા અને લોકનાથોના શિરોમણી. એટલે કોઈ વ્યક્તિ નવોદિત વ્યક્તિ હોય તો કન્ફ્યુઝ થઈ જાય. અને અહીંયા દેવતાને પ્રભુ કીધું છે, ભગવાન ભગવાન કહે છે. તો આ જે પ્રાર્થના છે દેવો કરે છે. તો મુહ્યંતી યત સુરય, દેવતાઓ પણ ભગવાનને જાણી નથી શકતા. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે નમે વિદુ સુરગુણ પ્રભવન મહર્ષય અહમ આદિ દેવાનામ મહર્ષિનામ સર્વસ્વ. હે અર્જુન, મને ઋષિઓ, મુનિઓ કે દેવતાઓ પણ નથી જાણી શકતા. કેમ કે એમનો ઉદ્ગમ સ્થાન હું છું. એટલે દેવતાઓને એમ લાગે છે કે બ્રહ્મા જ સર્વે સર્વ છે, એવું આના પરથી જણાય લોકોને. પણ વાસ્તવમાં ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદમ સર્વ કારણ કારણમ. તો આ જે શાસ્ત્રો જે છે એમાં ભગવાનને જાણવા માટેનું એક જ ખરો ઉપાય છે કે ભગવાનના શુદ્ધ ભક્તોના મુખેથી સાંભળવું અને પરંપરા દ્વારા સાંભળવું. નહીં તો ઘણી વાર એવું થાય કે ભાગવતમાં નારદ ભગવાનને પણ ભગવાન ઉવાચ કહે છે, પછી ઘણા એવા ભગવાનના પ્રતિનિધિ છે એને ભગવાન ઉવાચ કહે છે, તો લોકો કન્ફ્યુઝ થઈ શકે કે ભગવાન તો એક જ છે, તો પછી આ બધા કઈ રીતે ભગવાન થઈ શકે? પણ આપણે ગુરુ શિષ્ય પરંપરામાં શુદ્ધ ભક્તોના સંગે આ વસ્તુ સમજી શકીએ કે જે ભગવાનના પ્રતિનિધિ છે એ ભગવાનના સમાન છે પણ ભગવાન નથી. જેમ કે આપણે ઘણા લોકો શાસ્ત્રમાં ઉક્તિ છે એક કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, એવું આપણે કહીએ છીએ શાસ્ત્રમાં. તો એનો મતલબ લોકો શું સમજે છે? સામાન્ય લોકો એમાં સમજે છે કે ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ વિષ્ણુ છે અને ગુરુ જ મહેશ છે, બધું જ ગુરુ છે. પણ એવું નથી. એકચ્યુઅલી એવું છે કે ગુરુ જે છે એ બ્રહ્મા જેવા છે પણ બ્રહ્મા ગુરુ બ્રહ્મા નથી. ગુરુ વિષ્ણુ જેવા છે પણ વિષ્ણુ નથી. સાક્ષાત પરમ બ્રહ્મ જેવા છે પણ સાક્ષાત પરમ બ્રહ્મ નથી. પણ લોકો શું સમજે કે ના, ગુરુ જ બધું છે એમ. એટલે આ વસ્તુ એટલે શું થાય કે પછી માયાવાદ થઈ જાય એમાં. એ લોકો ગુરુને જ ભગવાન માને અને ભગવાન સાઈડ પર રહી જાય. એટલે આ જે બે ત્રણ શ્લોકો જે છે એમાં આ સમજવાનું છે આપણે કે ભક્તો તો ભક્તો નહીં કન્ફ્યુઝ થાય, પણ જે ગુરુ શિષ્ય પરંપરા નથી, જે સામાન્ય વ્યક્તિ છે એ કન્ફ્યુઝ થઈ જાય કે અહીંયા તો બ્રહ્માને જ ભગવાન કીધા છે. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને બીજું કે જ્યારે ભગવાનની વાત આવે ને ત્યારે આપણે બધા જાણીએ છીએ કે ભગવાન એક જ છે, એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય, ખાલી માત્ર ભગવાન છે. તો ભક્ત જે છે એ ક્યારેય ભગવાનની સાથે કોઈનું કમ્પેરિઝન નથી કરતો અને કરવું બી નહીં જોઈએ. એક શાસ્ત્ર છે મુસ્લિમ લોકોનું કુરાન, તો એમાં એ લોકો ભગવાનને નિરાકાર માને છે કે ભાઈ ભગવાન નિરાકાર છે. પણ એ લોકો જે એક ચેપ્ટર જે છે એમાં એટલું ક્લિયર લખે છે કે ભગવાનની સાથે કોઈની જ કમ્પેરિઝન નહીં, કોઈ એટલે કોઈ વ્યક્તિની કમ્પેરિઝન નહીં, કોઈની ભાગીદારી જ નહીં એમ. એક હી અલ્લાહ, એક હી ભગવાન એમ. વાસ્તવમાં ભગવાન એક જ છે, તો એની સાથે કોઈની સરખામણી પણ નહીં કરવી જોઈએ. જ્યારે આપણે આપણે ત્યાં જોઈએ છીએ આપણે કે ઘણીવાર આપણા કોઈ વ્યક્તિ હોય, કોઈ મહેમાન ઘરે આવે તો કે તમે અમારે ત્યાં ભગવાન સમાન છો, આવ્યા છો, ભગવાન સમાન, એવું વાક્ય વાપરે. પણ ભગવાન સમાન કોઈ છે જ નહીં. આ વસ્તુને આપણે ધ્યાન રાખવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિને ભગવાનની સાથે સમાન નહીં ગણવું જોઈએ, કોઈ વ્યક્તિને નહીં. ત્યારે જ આપણી એક ભગવાનમાં નિષ્ઠા થશે.
પણ આપણે જોઈએ છે કે આપણે બધા ભારતમાં એવું ટેન્ડન્સી છે કે લોકો પોતાના પુત્રને રામ માને અને આવી માન્યતા છે. પણ વ્યક્તિએ સમજવું જોઈએ કે એકચ્યુઅલી રામ પરમ સત્ય છે. એટલે ભગવાન પણ ભગવદ ગીતામાં કહે છે કે મત પરત અન્ય કિંચિત અસ્તિ ધનંજય. હે અર્જુન, મારી સમાન બી કોઈ નથી ને મારી ઉપર બી કોઈ નથી. એટલે આ વસ્તુને આપણે ધ્યાન રાખવું જોઈએ કે ભગવાનની સાથે કોઈની કમ્પેરિઝન નહીં કરવી જોઈએ. ભગવાન એટલે ભગવાન. તો અહીંયા આજે બે ત્રણ શ્લોકો છે એમાં ઘણીવાર કોઈ કન્ફ્યુઝ થઈ શકે કે ભાઈ બ્રહ્માને સર્વે સર્વા કીધા છે, પણ કેમ કીધા છે કે બ્રહ્મા જે છે એ આ બ્રહ્માંડના પ્રથમ જીવ છે અને ભગવાનની નાભી કમળમાંથી એમનો જન્મ થયો છે. કોઈ માતા પિતાના સહયોગથી બ્રહ્માનો જન્મ નથી થયો, એટલે એ અજન્મ છે. અને બધું જ્ઞાન ભગવાને પ્રથમ બ્રહ્માને આપ્યું. એટલે ભગવાન બ્રહ્મા જે બ્રહ્મા કોઈ સામાન્ય વ્યક્તિ પણ નથી. ભગવાન બ્રહ્મા કોઈ સામાન્ય વ્યક્તિ પણ નથી. એ જેમ ભગવાનના અનેક અવતારો જે છે, જેમ કે લીલા અવતાર, પુરુષ અવતાર, મન્વંતર અવતાર, ગુણા અવતાર, એવી રીતે બ્રહ્મા જે છે એ ભગવાનના ગુણા અવતાર છે, રજોગુણના અવતાર છે. તો આ બધું આપણે શાસ્ત્રમાં જાણી શકીએ, આપણે ભક્તોના સંગમાં જાણી શકીએ આપણે. એટલે અહીંયા આપણે ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે કોઈ વ્યક્તિ એમ જ નહીં માની લે કે બ્રહ્મા જ સર્વેસર્વા છે. તો અહીંયા એ સમજવું જોઈએ આપણે. આજનો જે શ્લોક જે છે એમાં કહે છે કે હે બળ તથા શાસ્ત્ર જ્ઞાનના ઉદ્ગમ સ્થાન, તમને સાદર પ્રણામ. તમે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનમાંથી ભિન્નત્વ પામેલ રજોગુણ ગ્રહણ કર્યો છે. બાહ્ય શક્તિની સહાય વડે તમે અવ્યક્ત સ્ત્રોતમાંથી જન્મ્યા છો, તમે વારંવાર પ્રણામ. તો અહીંયા પછી ક્લિયર કર્યું છે દેવતાઓએ કે બ્રહ્માને બ્રહ્મા પ્રથમ જીવ છે જે ભગવાનની નાભી કમળમાંથી ઉત્પન્ન થયા અને રજોગુણના અવતાર છે ભગવાન. ભારતમાં પ્રભુપાદ કહે છે કે જ્ઞાનના સઘળા સઘળા વિભાગો માટે વેદ મૂળભૂત શાસ્ત્રીય જ્ઞાન છે અને આ વેદ જ્ઞાનનું સર્વપ્રથમ બીજારોપણ ભગવાને બ્રહ્માના હૃદયમાં કર્યું હતું. એટલે જ્ઞાન પેલું બ્રહ્માના હૃદયમાં આવ્યું ને બ્રહ્માએ નારદને કીધું, નારદે વ્યાસને કીધું અને એ રીતે આ જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ પૃથ્વી પર આવ્યું. તેથી બ્રહ્મા બધા શાસ્ત્રીય જ્ઞાનના મૂળ સ્ત્રોત છે. એટલે આ જે કોઈ જ્ઞાન છે એના મૂળ સ્ત્રોત બ્રહ્મા છે. આ જે સૃષ્ટિનું સર્જન પણ કોણે કર્યું? બ્રહ્માએ. ગૌણ સર્જન, પણ મૂળ સર્જન કોણે કર્યું? ભગવાને, ભગવાનની આજ્ઞાથી. તો આ રીતે દરેક બ્રહ્માંડમાં બ્રહ્મા આ રીતે ભગવાનની આજ્ઞાથી પ્રગટ થાય છે, સર્જન કરે છે અને આ રીતે કાર્ય આગળ ચાલે છે. દેવતાઓની ઉત્પત્તિ બી કોણે કરી? બ્રહ્માએ. બરાબર, ગૌણ સર્જન, પણ મૂળ સર્જન કોણે કર્યું? ભગવાનની આજ્ઞાથી.
ગર્ભોદકશાયી વિષ્ણુ પ્રાકૃત ભૌતિક જગતના કોઈ જીવને કદાપી દેખાતા નથી અને તેથી હંમેશા અવ્યક્ત રહે છે. તો ગર્ભોદકશાયી વિષ્ણુના નાભી કમળમાંથી બ્રહ્માનો પ્રાગટ્ય થાય છે. અને આ ગર્ભોદકશાયી વિષ્ણુ જે છે અહીંયા કીધું છે કે કોઈ પણ સામાન્ય વ્યક્તિને દેખાતા નથી. તો જ્યારે બ્રહ્માને કંઈ પણ સમસ્યા આવે છે, દેવતાઓને બી કંઈ પણ સમસ્યા આવે છે, તો બધા ક્યાં જાય છે? બ્રહ્મા પાસે જાય છે. અને બ્રહ્મા બધા દેવતાઓને લઈને ક્ષીર સાગરમાં જાય પાસે જાય છે અને ત્યાં ભગવાનની દિવ્ય સ્તુતિ કરે છે અને જે સમસ્યા છે એને રજૂ કરે છે. અને પછી ભગવાન કહે છે કે હું તમારી આ સમસ્યાનું સમાધાન કરીશ. એટલે આ સિસ્ટમ છે. કોઈ ડાયરેક્ટ ભગવાન પાસે જઈ ન શકતું, પણ બધા ભગવાનની સ્તુતિ કરીને, ભગવાનને પ્રાર્થના કરીને ભગવાનની પાસે સમાધાન મેળવે છે. તેમના દિવ્ય દેહમાંથી બ્રહ્માનો સીધે સીધો જન્મ થયો હતો. તો ક્ષીરોદકશાયી વિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ, કારણોદકશાયી વિષ્ણુ, આ ત્રણ વિષ્ણુ છે. તો આમાંથી બ્રહ્માનો જન્મ સીધે સીધો ભગવાન ક્ષીરોદકશાયીના નાભિકમળમાંથી થયો હતો. બ્રહ્માને અહીં અવ્યક્તમાંથી જન્મેલા બ્રહ્મ કયા છે? તે ભૌતિક પ્રકૃતિ ભગવાનમાંથી જુદી થયેલી તેમની બહિરંગ શક્તિ છે. તેમાં બ્રહ્મા રજોગુણના અવતાર છે. તો જેમ કીધું એમ કે ભગવાનના અનેક અવતાર છે, અનેક અવતારો. એ તે અંશ કલાભૂષણમ, ભગવાનના કેટલા બધા અંશ તે કળા છે, પણ મૂળ ભગવાન કોણ છે? ભગવાન કૃષ્ણ છે. એટલે અનેક અવતારો છે ભગવાનના, પણ મૂળ છે ભગવાન કૃષ્ણ. તો એ આપણે સમજવું જોઈએ કે ભગવાન કૃષ્ણને જાણી લેવાથી આપણે દરેક વસ્તુને જાણી શકીએ છીએ. તો અહીંયા આપણે જોઈએ છે કે ભાઈ અત્યારે ધીરે ધીરે હવે કશ્યપ મુનિ જાણતા હતા કે ભાઈ આજે બે પુત્ર ઉત્પન્ન થશે, બહુ બહુ પ્રવૃત્તિઓ ખરાબ કરશે, અસુર આસુરિક પ્રવૃત્તિઓ કરશે અને લોકોને હેરાન કરશે, બ્રાહ્મણોને લોકોને હેરાન કરશે. અને હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ એટલું બધું ધમાલ કરશે કે ભગવાન અને ભગવાન પ્રગટ થશે હિરણ્યકશિપુને મારવા માટે. અને એવું કહે છે કે હિરણ્યકશિપુને આપણે જાણીએ છીએ બધા કે હિરણ્યકશિપુ ને હિરણ્યાક્ષ કોણ છે? ભગવાનના ભક્ત જ છે. એટલે એ લોકોને બી તાત્કાલિક આ શરીર છોડીને ભગવત ધામ જવું છે. એટલે એ લોકો બી એકદમ એકદમ પ્રખર તોફાન કરશે, ધીરે ધીરે નહીં, એકદમ ભયંકર તોફાન કરશે કે જેથી કરીને ભગવાન જલ્દી પ્રગટ થાય. આપણે જો જોઈશું કે જ્યારે પ્રહલાદ મહારાજ ખાલી પાંચ જ વર્ષના પાંચ જ વર્ષના હશે ને ભગવાન પ્રગટ થઈ જશે. જો ધારતે હિરણ્યકશિપુ ને હિરણ્યાક્ષ તો એ આ તોફાનને વધારે લંબાવી શકતે, પણ કેમ તરત જ પાંચ જ વર્ષે ભગવાન પ્રગટ થઈ ગયા? કેમ કે એને બી આતુરતાથી ભગવાનના ધામમાં જવાની. એ ભગવાનના ધામમાંથી આવ્યા હતા, ભગવાનના પાર્ષદ હતા હિરણ્યકશિપુ હિરણ્યાક્ષ. એટલે એ બી એને બી બહુ સ્પીડમાં બહુ ભયંકર તોફાન મચાવ્યું, આતંક મચાવ્યો કે જેથી કરીને જલ્દી ભગવાન પ્રગટ થાય અને એના મૂળ સ્થાને જાય. તો આપણે બી આપણે બી આપણો બી આ જીવનનો હેતુ આ જ છે કે આપણે એકદમ તીવ્રતાથી ભગવાનની ભક્તિ કરીને ભગવત ધામ ચાલ્યા જઈએ.
જે આપણું મૂળ ઘર છે, આપણે ભૂલી ગયા છે. લગભગ નેવ્વાણું પોઈન્ટ નેવ્વાણું ટકા પ્રભુપાદ કહે છે કે નેવ્વાણું પોઈન્ટ નેવ્વાણું ટકા લોકો ભગવાનને ભૂલી ગયા છે. અને જે ભક્તો ભગવાનનો પ્રચાર કરે છે તો આનો આનો અનુભવ કરે છે. લોકોને રસ જ નથી, લોકોને ભગવાનમાં રસ જ નથી. એટલે લોકોને બાય ફોર્સ, લોકોને જબરદસ્તી કરવી પડે છે કે તમે ભગવદ્ગીતા વાંચો, ભાગવતમ વાંચો, ભગવાનનું નામ લો. કમ્પેર લોકોની પાસે જે જ્ઞાન છે, પૈસો છે, આવડત છે, એને ભગવાન માટે લગાવવા કોઈ તૈયાર જ નથી. ગઈકાલે એક જગ્યાએ અમે પુસ્તક, પહેલા માળે એક જગ્યાએ અમે પુસ્તક બતાવવા ગયા, તો ત્યાં રિનોવેશનનું કામ ચાલતું હતું. લગભગ બધે રિનોવેશનનું કામ ચાલે, કારણ કે પૈસા બહુ હોય તો ક્યાં નાખે. પણ લોકોને ખ્યાલ નથી કે ભગવાનને દાનમાં આપવા જોઈએ તેથી આપણું હૃદય શુદ્ધ થાય અને ભગવાનને દાન આપવું જોઈએ. અથવા જાણે છે તો કોઈક એવી જગ્યાએ આપે છે કે જેનાથી એને પરમ લાભ નહીં થાય. લાભ તો થાય પણ પરમ લાભ નહીં થાય. તો એક જગ્યાએ અમે ગયા તો એનું બહાર રિનોવેશનનું કામ ચાલતું હતું. તો મેં પૂછ્યું કે આ તમારે બહાર લિફ્ટનું કામ ચાલે છે? તો કે હા. તો કેટલો ખર્ચો કીધો? નવ લાખ રૂપિયાનો લિફ્ટનો ખર્ચો. એ દાદરનો ભાગ છે એને તોડવાનો, જે દાદર છે એને અડધો રાખવાનો અને લિફ્ટ બનાવવાની. તો નવ લાખ રૂપિયાનો લિફ્ટનો ખર્ચો. ને ઘરે કોઈ નથી, ખાલી બે જ જણા છે, છોકરો ફોરેનમાં છે. તો અમે એને રિક્વેસ્ટ કરી કે ભાઈ આ આજે એકાદશી છે ને, તમે ભગવાનની સેવામાં કંઈક પુસ્તક લો. તો કે ના, બધી પુસ્તકો છે, તો તમે દાન પેટે થોડુંક આપો. એમને પાંચ સાત મિનિટ દસ મિનિટ સમજાવ્યા પછી એ વ્યક્તિ હજાર રૂપિયા આપવા માટે તૈયાર થયો. વિચાર કરો કે નવ લાખ રૂપિયાનું રિનોવેશન, જે ઘરમાં આપણે નવ લાખ દિવસ બી નથી રહેવાના, તો વ્યક્તિને ખબર નથી, આ બધી મૂળ વસ્તુ ખબર નથી. તો ભક્તો એટલા દયાળુ છે કે લોકોના ઘરે ઘરે જઈને સમજાવે છે કે જાગો, આ બહુ બહુ મનુષ્ય જન્મ બહુ દુર્લભ છે, જાગો અને એનો લાભ ઉઠાવો તમે. ભગવાન આપણને કોઈ જગ્યાએ રોકતા નથી. ભગવાન એમ નથી કહેતા કે તમે તાત્કાલિક બધું ઘરનું કામકાજ, તમારા ગૃહસ્થ લાઈફ, જીવન, તમે જે કોઈ કાર્ય કરો છો બધું બંધ કરી દો. ના, ભગવાન એવું ક્યારેય નથી કહેતા. પણ ભગવાન કહે છે બસ ધીરે ધીરે મારા ભક્તોનો સંગ કરો અને ધીરે ધીરે મારી ભક્તિ કરતા કરતા આગળ વધો. એ રીતે મારા ભક્તોનો સંગ કરવાથી તમારું હૃદય નિર્મળ થશે ને તમને આજે જગતનું જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર છે એનાથી તમે ધીરે ધીરે મુક્ત થશો. આપણે ઘણું બધું સારું, આપણી પાસે બધું ધન, સંપત્તિ, કીર્તિ, આપણું બધું નામ હશે, સમાજમાં નામ હશે, દેશમાં બી નામ હશે, પણ ભગવાનની ભક્તિ કર્યા વગર જગતમાંથી જઈશું તો આપણને નહીં ફાયદો થાય કોઈ. તો આ જે ભગવાન ભગવાન અહીંયા વારંવાર પ્રગટ થાય છે, ભગવાનના જે ભક્તો પ્રગટ થાય છે, એનો મૂળ ઉદ્દેશ આ જ હોય છે કે જીવને આ જગતમાંથી બહાર કાઢવો. તો ગઈકાલે એકાદશી હતી અને ગઈકાલે બહુ એક મહાન દિવસ હતો, ગૌર કિશોરદાસ બાબાજી મહારાજનો તિરોભાવ દિવસ હતો. તો એમના વિશે બી આપણે પાંચ મિનિટ ચર્ચા કરીશું કે જેથી કરીને આપણને એના એના ચરણની કૃપા મળે અને આપણે પણ ભગવાનની ભક્તિમાં આગળ વધી શકીએ. તો આમાં ગઈકાલે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજનો જે તિરોભાવ દિવસ હતો, તો એના માટે બે મિનિટ આપણે બે કે ત્રણ મિનિટ એમની આપણે ગ્લોરિફિકેશન કરીશું. તો આપણે આ બુક્સમાં છે શ્રી ગૌર કિશોર વંદના. નમો ગૌર કિશોરાય સાક્ષાત વૈરાગ્ય મૂર્તયે વિપ્રલંબર સાંબોધે પાદાંબુજાય તે નમઃ. मैं गौर किशोर दास बाबा जी के चरण कमलों में सादर नमन करता हूं, जो साक्षात वैराग्य की मूर्ति है एवं कृष्ण के प्रगाढ़ प्रेम व विरह भाव में ही सदा निमग्न रहते हैं। તો આપણી જે આ ગુરુ શિષ્ય પરંપરા છે એમાં મહાન મહાન આચાર્ય થઈ ગયા. એમાં એક આચાર્ય છે શ્રી ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ. તો ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ જે છે એમના એ ત્રણ થી પાંચ ભક્તિવિનોદ ઠાકુરને ત્યાં પ્રવચન સાંભળવા જતા હતા નિયમિત. અને એમના એમના શિક્ષા ગુરુ બી હતા, દીક્ષા ગુરુ બી હતા, શિક્ષા ગુરુ બી હતા. એમને ત્યાં રેગ્યુલર એ ભાગવતમ ક્લાસ સાંભળવા જતા હતા. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે ને એમણે દીક્ષા આપી. ભક્તિ વિનોદ ભક્તિ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એ જ્યારે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ પાસે દીક્ષા લેવા જતા ત્યારે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ ના જ પડતા કે હું કોઈને દીક્ષિત આપું, દીક્ષા નહીં આપું. જેટલી બી વાર મહારાજ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ગયા એમણે ના જ પાડ્યું. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ભક્તિવિનોદ ઠાકુર પાસે એમના પિતા પાસે જાય કે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ દીક્ષા ના ના જ પાડે છે, કે જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી જા. અને પછી અંતે એમને દીક્ષા આપે છે. અને આપણે જોઈએ છે કે આચાર્યનામાં કેટલી શક્તિ છે કે એમણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને દીક્ષા આપી અને તરત જ એમણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે ગૌડી મઠની સ્થાપના કરી. તો એક આચાર્યના શબ્દોમાં એટલો બધો પાવરફુલ છે ને કે તમારા એના એના આશીર્વાદથી તમે આખી દુનિયામાં ભગવાનનો પ્રચાર કરી શકો. આખી ને તમે પહેલા તમારો પોતાનો કલ્યાણ કરી તમે કરોડો જીવનનું કલ્યાણ કરી શકો. તો અહીંયા આ અહીંયા કીધું છે કે હું ગૌર કિશોરદાસ બાબાજીના ચરણ કમલમાં નમન કરું છું. કેમ નમન કરું છું? કારણ કે સમસ્ત વૈરાગ્યની મૂર્તિ છે સાક્ષાત. તો એનામાં કેવો વૈરાગ્ય હતો કે લખ્યું છે અંદર કે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ એમની ઓગણત્રીસ વર્ષે એમની પત્નીનું દેહાંત થઈ ગયું, એટલે પછી એ એણે ઘર બાર છોડી દીધું અને એ પછી વૃંદાવનમાં ગઈને બાબાજી બાબાજી દીક્ષા લઈ લીધી એમણે. તો આ બધા લેવલ છે, બાબાજી દીક્ષા, પરમહંસ લેવા, સંન્યાસ દીક્ષા, આ બધી લેવલ છે. તેમાં એણે બાબાજીની દીક્ષા લઈ લીધી અને ખૂબ આકરી રીતે ભગવાનનું ભગવાનનું સાધના કરતા હતા, નામ જપ કરતા હતા ભગવાનનું.
તો અંદર એવું વર્ણન છે કે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ જપ કરતા ને શરૂઆતમાં આગળ, તો બધા બધા લોકો જે આવે એ એમની પાસે જતા અને બધા પૂછતા, એમને આશીર્વાદ માંગતા, ભૌતિક આશીર્વાદ લોકોને જોઈએ. સાધુ પાસે કોણ સાચો આશીર્વાદ લેવા આવે? બધાને એમ જ હોય કે આ સાધુ મને કંઈક ધન સંપત્તિ આપી દે, કંઈક ઐશ્વર્ય આપી દે. પણ ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ આ ટાઈપના નહીં હતા. બધા વારંવાર એને ખલેલ કરતા હતા નામ જપમાં. એટલે એને નક્કી કર્યું કે હું બીજી જગ્યાએ ચાલ્યો જઈશ. તો એને જગ્યા બદલી અને એવી જગ્યાએ ગયા જંગલમાં ઇનસાઇડ કે જ્યાં બધા મળ ત્યાગ કરવા આવતા હોય. તો મળ ત્યાગ કરવા આવતા હોય ત્યાં એને સાઈડ પર બેસી અને એક એવી કુટીર બનાવી કે જ્યાં કોઈ પ્રવેશી નહીં શકે ને ખાલી મળની જ દુર્ગંધ આવે. તો ત્યાં એ ભગવાનનું નામનું જપ કરતા હતા. વિચાર કરો, આ વૈરાગ્ય છે આ. તો ત્યાં એ જપ કરતા હતા. આપણે તો જરાક બી સ્મેલ આવે તો આપણે ઊભા બી નહીં રહી શકીએ ત્યાં. પણ એને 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 એનું ધ્યાન એ મળના દુર્ગંધમાં હતું જ નહીં. એનું ધ્યાન કૃષ્ણમાં હતું, ભગવાનમાં સાક્ષાત. એને ખબર નહીં પડતી હતી કે મળની દુર્ગંધ આવે છે કે નથી આવતી. પણ લોકો પછી આને કારણે નહીં આવતા હતા અને એને શાંતિથી એ ભગવાનના જપ કરી શકતા હતા, ભજનાનંદી ભક્ત હતા. તો આ વૈરાગ્ય છે આ. તો આપણે જો એમને આ સમયે એમનું ગ્લોરિફિકેશન કરીએ, એમને એના ચરણોમાં વંદના કરીએ, તો આપણામાં બી એક ટકો બી એના વૈરાગ્યનો આવે ને તો આપણું બી જીવન સફળ થઈ શકે. પછી એના આગળ શું કહે છે કે વિપ્રલંબ રસાંબોતે પદાંબુજાય તે નમઃ. તો તો એ શું ને કે એ શા માટે આપણે પ્રણામ કરીએ છીએ કે સાક્ષાત મૂર્તિ છે ને કૃષ્ણના પ્રગાઢ પ્રેમમાં ને વિરહભાવમાં એ સદા નિમગ્ન રહે છે. હંમેશા પ્રગાઢ કૃષ્ણ વિશે ચિંતન છે એનું. જેમ ભગવાન કૃષ્ણ જ્યારે બાળ લીલા કરતા હતા ત્યારે ભગવાન સવારે ગાયો ચારવા નીકળી જાય અને સાંજે આવે. તો ગોપ બાળકો અને ગોપીઓ ચિંતન કરે ભગવાનનું કે ક્યારે ભગવાન સાંજ પડશે. ગોપીઓ ખાસ, ગોપ બાળકો તો જતા હતા, પણ ગોપીઓ ચિંતન કરે કે ક્યારે મારા ભગવાન પાછા આવશે, ક્યારે પાછા આવશે. એકદમ મનમાં એમને દ્રઢ એ રહેતો, વિયોગ રહેતો કે ક્યારે ભગવાન આવશે. જોકે એના હૃદયમાં કૃષ્ણ ક્યારે હટતા નહીં હતા, પણ એક એને ઈચ્છા હતી કે ક્યારે મારા ભગવાન સાંજે, મારા કૃષ્ણ ક્યારે સાંજે આવશે. તો આવો જ ભાવ, આવો જ ભાવ ગૌર કિશોરદાસ બાબાજી મહારાજને રહેતો કન્ટિન્યુ. એટલે આ રીતે એનું ધ્યાન સતત કૃષ્ણમાં રહેતું હતું. તો આપણે પણ આજે આપણને જે દુર્લભ મનુષ્ય જન્મ મળ્યો છે, તો આપણે વારંવાર આજે આપણા આચાર્યો જે છે એના પ્રાગટ્ય દિવસ, તિરોભાવ દિવસ આવે તો એના વિશે આપણે થોડું જાણી અને કંઈક આપણા જીવનમાં અમલ લાવીએ. જાણીશું તો આપણને ખબર પડશે ને કે આચાર્ય આ રીતે ભગવાનની ભક્તિ કરી. તો આપણે એ જાણવાથી આપણું હૃદય શુદ્ધ થશે, આપણામાં બી થોડુંક જ્ઞાન વૈરાગ્ય ઉત્પત્તિ થશે અને આપણે આ ભગવાનની જે દિવ્ય લીલા છે એને સમજી શકીશું. તો ભક્ત જે છે એ એનો મૂળ ઉદ્દેશ આ જ છે કે ભાઈ આ વારંવારનો જે જન્મ મૃત્યુનું ચક્ર છે એમાંથી બહાર નીકળવું, એકલા બહાર નહીં નીકળવું અને લોકોને પણ બહાર નીકાળવું. આ જ ભક્તનો પ્રયાસ છે. અને શાસ્ત્રનો ઉદ્દેશ કે ભગવાનનો પ્રાગટ્યનો ઉદ્દેશ પણ આ જ છે. તો જેથી આપણે ભાઈ આજે આજે સમસ્ત આચાર્યો અને ખાસ ગૌર કિશોરદાસ બાબાજી મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ કે આપણને એ એમની કૃપા આપે અને આપણે પણ કૃષ્ણ ભક્તિ ખૂબ ગંભીરતાથી કરી અને ભગવાનનો પ્રચાર કરીને આ ધામમાં આ જન્મ આ શરીર છોડી અને ભગવાનના ધામમાં જઈ શકીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.